આપ સૌ હરી ભાઈચારાની ભાવના રાખો એવી માં જગદંબાને પ્રાર્થના કરું છું આયા મહાકાવ્ય સેના હોય કરણી સેના હોય વિવિધ સંગઠનો હોય એમના સૌ વિમાનોને પણ આ લોકસભાની ચૂંટણીમાં આપ સૌને મદદ કરી એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું

બનાસ બેની સાધારના સભા હોય ને એક બેની માર પણ બે બે પાસ આગાવા થાય છે મારો ભણેકો ગયો તમારે જ્યારે મોર ભરાવતા હતા અહીંયા માથા ભેગા કરવા ત્યાં એટલે હો લાવવામાં આવે એની વનસભા એ અને ખેડૂતો નહીં દેવી છે ડેની સાધારણ સભા હોય તો કે માથમાં બે પાંચ લાવવામાં આવે છે દીવ લોકો કોઈને ભુલાવવામાં નહીં આવે હમણાં નહોતા પણ મારી પાસે હજી હતા કે ગેની હવે તો કે હાથ થઈ ગઈ છે કે કેટલા કંડાયા છે એટલે કે હવે તો બનાસ બેંક કે એવું કહે છે બનાસ કેને એવું કહે છે કે તમારો ભાવ વધારો તમારે લેવો હોય ને તો બનાસ બેંક માં હોય તો ભાવ વધારો મળશે બાકી કે નહીં ભાવ વધારો પણ આપકો નહીં આવે એટલે કે જો તમને કઈ તકલીફ તો કે મારી બેંક મારો પોતાનો ભાવ વધારો તો ને તો મારી બેંક

અને દેવી માં પોતાના ભરણ માટે કરીને દૂધ ભરાવે ને એનો ભાવ વધારો ને કઈ તમે દયાતા કોઈ નથી કર્યો આ એક અત્યાચાર હામે આપણે લડાઈ છે એક અન્યાય હામે કે આપણે લડાઈ છે એક આપણા જિલ્લાની અસ્મિતા માટેની આ લડાઈ છે આપણે સુકેરીની અંદર કહેતા હતા કે બે આ બનાસકાંઠાને બાંધમાંથી છોડાવો

સમય બગાડ જે તે વખત પરિસ્થિતિ અમે ના જુઓ કે સરપંચની ચૂંટણી લડતા હોય તો બે મહિના પૂરા ગડાવ છે અને આ બે મહિના પૂરો ખારો ખર્જો કર છે મજા કરાવ છે એટલા ટૂંકા વિચાર હાથે ચૂંટણી ના લડાવો ચૂંટણી તમે 5 વર્ષના વિચાર હાથે લડાવો કે ભલે આપણે એની ચા નથી પીવી એની બીડી નથી પીવી કે ભલે ગરીબ હોય ઈમાનદારીથી તમારું કામ પાર થઈ કરી શકે ને એવો ગ્રામ પંચાયતનો સરપંચ હોય કે ડેલીગેટ હોય કે ધારાસભ્ય હોય આવા પાછળ છો તો તમે એની પાસે આટલી કામ કરાવી શકશો તમે પાંચ દાડા કે મહિના કોઈ નાના મોટા લાલચોમાં આવી અને આ રીતે કોઈ પ્રતિનિધિ ચૂંસો કોઈ પાંચ વર્ષ તમારા માટે ઈમાનદારીથી કામ નહીં કરે એ પાંચ વર્ષની તમારી પાસે ખર્જો કર્યા હોય

એ તમને બરે 1 રૂપિયો અપરાયા નથી તો હું 1 રૂપિયો કરવા માંગે પણ મારો કોઈ પણ અધિકાર દેતો નથી અને આવના સમયની અતર આ લોકો એમની સામે ઠકવા માટે એમની પાસે એ દાદાગીરી અને પૈસા એક મની પાવર અને વૈભવી તંત્રનો દુરુપયોગ અને છવાય હવે આપણા નોકલા દિલમાં એમનો માટે કોઈ સ્થાન રહ્યું નથી એટલે જાણે નોકલા દિલમાં સ્થાન પામવા માટે

સૌથી વધારે તો આદોલન કર તરીકે જો જોવાતા હોય તો સાધુ સંતો હોય બ્રહ્મ સમાજ હોય જૈન સમાજ હોય કે જે ક્યાંક ગૌશાળા હોય કે વાચન સાતા હોય એમાં આર્થિક રીતે મદદ કરતા હોય છે ત્યારે એમને પણ મેં વિનંતી કરી કે તમારા સમાજના પ્રતિનિધિઓ પણ લોકસભાની અંદર ગુજરાતને રાષ્ટ્રીય માતાનો દરજો મળે એના માટે કરીને તમામ લોકો એક અભય ઉઠાવીને આ દિન ન કરે આપણે આપડાજી જેટલા કર્યા આપણે બધાય શિરુતો છીએ ગૌ માતા માટે આ જેટલા અભિંદન આપીએ એટલા ઉછાય છે કે આજે કોઈ પણ કામ એવું નથી

કોઈ પણ અવાજ ઉઠાવું અને મને સમગ્ર દેશ માંથી કે રાજ્ય માંથી અભિનંદન મળે ત્યારે તમે બધા જે સુંદરી લડાણ કેવા સમય સંજોગોમાં કપરા સમયમાં તમામ પ્રકારની જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓ આપણે લડીને આ જીત પામ છે ત્યારે હું ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું અને ક્ષત્રિય સમાજને આજે અભિનંદન એટલા માટે આપું છું બાપુ ઇન્દ્રજીસી બોલ છે કે જે ઠાકર સમાજ કે 20 તારીખે સન્કા સમારંભ પારા રાખવાનો છે પાટણ મૂગામે અને એના પહેલા ત્યારે સંતિયા સમાજે મારા સન્કા સમારંભ રાખ્યો હોય એના એક તત્વ પર મારા સમાજ કરતા પડા મારી લાગણીમાં અને મને જીતવા માટે જે મહેનત કરીતી અને એના ભાગ રૂપે સન્કા સમારંભ રાખ્યો છે એટલા માટે તમારો ફરી પણ નજરે આભાર માનું કે ઠાકર સમાજ પહેલા પણ સંતિયા સમાજે આ સન્કા સમારંભ રાખ્યો ત્યારે પરિસ્થિતિ કેતા હતા કે બે રાતના સમયને અંદર સત્ય સમાજને હાજવજો તાલુકામાં લટુપા પ્રભુ હોય જિલ્લામાં ભરતસિંહજી વાઘેલા પ્રભુ હોય પ્રદેશમાં શક્તિસિંહજી ગોહિલ હોય કાર્યકારી પ્રમુખ તરીકે ઇન્દ્રજીસિંહ ગોહિલ હોય ત્યારે હવે તમારે અમારે બધાને હાજવવાના છે સર્વ સત્તા માતા આપે વિનાશમાં જો હા વોટ આપવાની જવાબદારી અમારી છે તો વોટ કેટલા તમે આપે એના કરતા 20 જણા આપીને કઈ વોટ પૂરી પડવા નહી દીએ કે એ 100% તમને ખાતરી આપીએ ત્યારે રાજકીય રીતે એકા બીજાને એકા બીજાને મદદ કરશો તો એકા બીજાના સામાજિક સમીકરણના આધારે ક્યાં એકા બીજાને મદદ થઈને સારું પરિણામ આવનાર સમયની અંદર લાવી શકશું મારી પાસે કેટલી રોડો માટેની માંગણી આવે

કે બે ટાઈમ દીકરાઓને ભણવા જવાનું હોય છે બે ટાઈમ ફૂલ ભરવા ઉપરનું હોય છે અને ચોમાસાની અંદર કે એને રીતે ક્ષેત્રે જવા માટે કે ગામથી ગામ જવા માટે કેની તકલીફ પડે છે કે કોઈ ઈ વેદના જોવાવાળો વ્યક્તિ હોતો રહેતો હોય ને એને ખબર પડે કે આવી પરિસ્થિતિ છે હવે આ જે સહી કરવાવાળા અને આપણો માનનીય મકાન વિભાગીએ મુખ્યમંત્રી પાસે કાકો છે અમે એક કહીએ કે તમે દેખા ફૂલ બનાવવા એના બનાવો અને પછી આ ઉંગા કરે આપેલો પડી જાય પણ એક ફૂલ બનાવે એટલા પૈસા જો બનાવ શકાના તમામ તાલુકાઓમાં રસ્તા ગામથી ગામને જોડતા બનાવવા માટે આપે તો એક ફૂલ બનાવે એટલા તો આખા બનાવ રોડ થઈ જાય પણ એમને એમાં રસ નથી એમને એમને કોન્ટ્રાક્ટ કરવા ને ટેન્ડર પર એમાં રસ છે એમને સિટીના લોકોને રાજી રાખવામાં રસ છે ગ્રામ્ય વિસ્તારમાં

અંદર 1 લાખ ફટા ફોટા કર્યા છે કર્યા કે કે નથી કર્યા 1 લાખ હોય આપણો ફોટો ઠાકર સમાજની નરતો હોય હોય અને એવા ટાઈમે પરજો 1 લાખ પાટી ફોટા કરી દેતા હોય તો એમની સામે સુધી લરવા માટે આવનાર સમયની અંદર નો સમાજની

આપણી સરકાર બનતી નથી તો એક વખત બધા કાઢી કે અને આજે આ બધા જ આગેવાનો બેઠા છે કે આપણા સમયને તો જે તે તાલુકાની અંદર જવાબદાર હોય અને જવાબદાર છે ત્યારે ચૂંટણીની શરૂઆત કે આજ થી તમે કરી નાખો અને આજ થી કરી નાખશો ત્યારે મે કહ્યું એ પરમારે ભલે દરીદ માણસ હોય પણ લોકો માટે લડવા વાળો વ્યક્તિ હોય લોકોમાં માં એની લોકપ્રિયતા હોય અને એટલી એની ક્રેડિટ હોવી જોઈએ તમે તો જાગીદાર સમાજ છો જ્યારે વર્ષો સુધી તમામ સમાજવાની સેવા કરીને નાના મોટા તમામ સમાજવાને સાથે રાખીને કામ કર્યું છે આપણે એક પશુ ખરીદવાનું હોય ને તો પણ આપણે એનો એનો પોસરો જોઈએ એનો સેકરો જોઈએ ગુવાટાનવા તો એને જોઈએ અને પછી 40 50 આનો પશુ ખરીદતા હોઈએ છે આપણો પ્રચારો પ્રતિનિધિ ચૂંટવાનો છે રાજાજી કરીને મોટા સુધી તો એને ખાતાની હમ આપણે જોવું પડે કે ભાઈ આનું ભેડી નાખો કેવું છે નાખો કરોડ રૂપિયા આલે પણ અમારો વેપાર નઈ કરે કે કે ગેરંટી વાળા મારા તમે કોઈ પણ સુધરી અંદર ચૂકવા માટે ના પ્રયત્ન કરજો ત્યારે આજે દેવ ભાઈ આપ સૌને અહીંયા બોલાવ્યા છે ઘણા ટાઈમ થી તારીખ લેવા માટેના ના પ્રયત્ન કરતા હતા પણ કાર્યક્રમ સદગ હોવાના કારણે થોડી ગમે તારીખ આપવામાં પણ મોડું થયું યુવાનોએ વંડારેલી ગાડી ભગવાનના દર્શન કરાવ્યા સામુના દર્શન કરાવ્યા અને આમ સૌરાના દર્શન કરાવ્યા ત્યારે આમ સૌને ખાતે આપું છું કે કોઈ પણ પ્રકારના પ્રભો નહીં કરતા હોય કે અમારા લેવલ કોઈ પણ નાના પ્રભુ હોય તો એમાં ક્યારે ભી શેજ કરવા પ્રયત્ન કર્યો નથી અને આપણા સમયમાં નહીં થઈ ગયા આઈ ગયે દીકરી થઈ ગયે મને માર આગળ સન્માન આપ્યું કે માર સન્માન માર હંમેશ મારા ધીરમાં રહેશે અને કોઈ પણ પ્રકારના નાના મોટા કામમાં અમારી સમગ્ર ટીમ એ સાથે મળીને તમામ સમાજના કામો કરીને કે તમે અમને એક પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વ પરિચિત એ પાર્લામેન્ટ કામ કર્યું છે કે પાંચ વર્ષ તમારે તરીકે કામ કરીને એનો બદલો ઉતારવા માટે ના કરીશું ફરી